કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના રજવાડાની ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર Gujarat માં પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ભાવનગરની મિલિટરી સોસાયટીના બજરંગ દળ બાપા હોલ ખાતે ભાવનગર રાજપૂત ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા એક દિવસનો ઉપવાસ કરીને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
અને આજે 20 દિવસથી સતત ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે અને એ જ અમારો મુદ્દો છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય, પણ ટિકિટ રદ ન થઈ તો આના ઉગ્ર આંદોલન હવે પાર્ટ 2માં ચાલુ જ રહેશે. હજી આજે તો અમે સમાજના જે ગ્રુપમાં જે સમાજ સાથે જોડાયેલા છે એ વ્યક્તિઓ 200થી 300 જણા આજે ઉપવાસ ઉપર ઉતર્યા છે, મહિલાઓ.
રવિરાજસિંહ જે તળાજા તાલુકાના ઉપાધ્યક્ષ તરીકે રાજીનામું આપ્યું છે, 200 માણસોને લઈને 200 યુવાનો સાથે તેને રાજીનામું આપ્યું છે. અમને સમાજે ખૂબ સાથ, સહકાર અને સપોર્ટ પણ આપે છે. તેવો ને તેવો સપોર્ટ અમને અમારા સમાજનો જોઈએ છે. બસ અમારે એક ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને પહેલાં સમાજ પછી પક્ષ. અમે સમાજથી ઉજળા છે, અમારાથી સમાજ ઉજળો નથી. અને બસ અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને